Hello friends, welcome to Tasty Kitchen Center. આજે આપણે બનાવીશું મેક્સિકન સિઝલર, જે બનશે ખૂબ જ ઇઝી. સિઝલર આપણે પાંચ ભાગમાં બનાવીને પ્લેટિંગ કરીશું. First French fries, second patty or tikki, third sauté veggies, fourth Mexican rice, fifth gravy. Recipe માટે જોઈશે સામગ્રી: થોડું ફ્લાવર, હાફ મકાઈ બાફી લીધેલી, 50 ગ્રામ વટાણા બાફી લીધેલા, હાફ કેપ્સિકમ, હાફ ગાજર, થોડું કોથમીર, 100 ગ્રામ બાફેલા રાજમા, એક બાફેલો બટાકો છીણી લીધો છે, સમારેલી ઝીણી લસણ, ચીલી ફ્લેક્સ, કાળી મરી પાવડર, ઓરેગાના 1 ટેબલસ્પૂન, 1 ટેબલસ્પૂન ખાંડ, 2 ટેબલસ્પૂન મીઠું, 2 ચીઝ ક્યુબ્સ, 250 ગ્રામ હાફ કુક રાઈસ, એક કાંદો, એક plate frozen French fries, Amul butter, 2 tablespoon cornflour, 2 tablespoon મેંદો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારી રેસિપીઝનું નોટિફિકેશન મળતું રહે. ચાલો ફ્રેન્ડ્સ, રેસિપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે સિઝલર માટેની પેટી એટલે કે ટિક્કી બનાવી લઈશું. એના માટે એક મિક્સિંગ બાઉલમાં આપણે પહેલાં બોઇલ કરેલા રાજમા લઈશું. એને આંગળીની મદદ વડે તમે સ્મેશ કરી શકો અથવા આ રીતે તમે સ્મેશરની મદદ વડે પણ સ્મેશ કરી શકો છો. રાજમા સ્મેશ થઈ ગયા છે. ત્યારબાદ આપણે એમાં બોઇલ કરેલી થોડી મકાઈ ઉમેરીશું. બોઇલ કરીને ગ્રેટર કરેલું બટાકા ઉમેરીશું. ત્યારબાદ છીણેલું થોડું ગાજર ઉમેરીશું. બારીક ચોપ કરેલા કેપ્સિકમ અને બારીક ચોપ કરેલી લસણ ઉમેરીશું. 2 ટેબલસ્પૂન કોર્નફ્લોર, 2 ટેબલસ્પૂન મેંદો બોન્ડિંગ માટે યુઝ કરીશું. સ્વાદ અનુસાર મીઠું, થોડા ઓરેગાના, થોડા ચીલી ફ્લેક્સ, થોડો કાળી મરીનો પાવડર ઉમેરી લઈશું. હવે આ બધી વસ્તુને બરાબર રીતે મિક્સ કરી લઈશું અને એનો એક ડો બનાવી લઈશું. આપણો ડો બનીને રેડી થઈ ગયો છે ટિક્કી માટેનો. હવે આમાંથી આપણે બે ટિક્કી બનાવી લઈશું. તમે ટિક્કીને ધારો એ શેપ આપી શકો. અહીં હું એને રાઉન્ડ શેપ આપીશ.
અહીં આપણી એક ટિક્કી બનીને રેડી છે. આ રીતે આપણે બીજી ટિક્કી બનાવી લઈશું. આપણી બંને ટિક્કી બનીને રેડી છે. અહીં મેં એક પેન મૂક્યું છે જે હાઈ ફ્લેમ પર છે. એમાં થોડુંક તેલ નાખીને એને ઉકળવા માટે મૂકીશું. આપણે સૌથી પહેલાં French fries ફ્રાય કરીશું. જો પહેલાં ટિક્કીને ફ્રાય કરીશું તો એનો સ્વાદ તેલમાં છૂટશે. આ રીતે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને થોડી ગોલ્ડન થવા દઈશું. આપણી French fries થઈને રેડી છે. ફ્રેન્ચ ફ્રાઈઝની રેસીપીની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. હવે આપણે એને કિચન ટોવેલ પર કાઢી લઈશું. ફ્રેન્ચ ફ્રાઈઝને ક્રિસ્પી કરવા માટે તરત જ એમાં મીઠું અને ચાટ મસાલો ઉમેરી અને એને આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એ જ પેનમાં ટિક્કીને ફ્રાય કરી લઈશું. અહીં આપણે હાઈ ફ્લેમ રાખી છે. એક સાઈડથી સરસ ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે એને બીજી બાજુ પલટાવીને થોડી ફ્રાય કરીશું. આપણી ટિક્કી ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. અને આ સાથે આપણા બે ઇન્ગ્રેડિયન્ટ રેડી થઈ ગયા છે, French Fries અને ટિક્કી. હવે આપણે વેજીટેબલ્સને પ્રોપરલી સોતે કરી લઈશું, શેકી લઈશું. એના માટે આપણે સેમ પેનની અંદર થોડું બટર ઉમેરીશું. ત્યારબાદ આપણે એમાં ગાજર અને ફ્લાવર ઉમેરીશું, કેપ્સિકમ અને મકાઈના દાણા ઉમેરીશું. એને થોડું મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં આ રીતે કાંદા અને થોડું મીઠું ઉમેરીશું, ઓરેગાના અને ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ત્યારબાદ થોડો કાળા મરીનો પાવડર ઉમેરીશું, થોડું કોથમીર ઉમેરીશું. એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. અહીં આપણે થોડી ખાંડ ઉમેરીશું જેથી શાકભાજીનો કલર ન બદલાઈ જાય.
આ રીતે એને થોડું ટોસ કરી લઈશું અને આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. અહીં શાકભાજી થોડા ક્રન્ચી જ હોવા જોઈએ, તો જ ટેસ્ટી લાગશે. અને આ સાથે આપણો થર્ડ એલિમેન્ટ પણ બનીને રેડી છે. હવે આપણે બનાવીશું ફોર્થ એલિમેન્ટ, મેક્સિકન રાઈસ. એના માટે સેમ પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન ઓઇલ ઉમેર્યું છે અને એમાં થોડું બટર ઉમેરીશું, જેથી બટર બળી ન જાય. બટર મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે એમાં સમારેલું લસણ ઉમેરીશું, વટાણા, રાજમા, મકાઈ અને ચોપ કરેલી ગાજર ઉમેરીશું. થોડું ઓરેગાના, ચીલી ફ્લેક્સ, કાળી મરીનો પાવડર અને મીઠું ઉમેરી લઈશું. હવે એમાં આપણે 80% જેટલો કૂક થયેલો રાઈસ ઉમેરીશું. અહીં મેં પહેલાં રાઈસને બોઇલ કરી લીધો હતો અને ત્યારબાદ એને છૂટો થવા મૂકી દીધો હતો. થોડું ધાણા ઉમેરીને રાઈસને બરાબર આપણે એક મિક્સ આપી દઈશું. અહીં ધ્યાનથી ફેરવવું ફ્રેન્ડ્સ, જેથી તમારો રાઈસ તૂટી ન જાય. અને આ સાથે આપણો ચોથો એલિમેન્ટ પણ બનીને રેડી છે, એટલે કે મેક્સિકન રાઈસ. ચાલો ફ્રેન્ડ્સ, એને બાઉલમાં કાઢી લઈએ. તો તમે જોયું ફ્રેન્ડ્સ કે મેક્સિકન રેસિપી બનાવવું હોય તો નોર્મલી એમાં ચોપ્ડ ગાર્લિક્સ નાખવાના, જેથી એનો ટેસ્ટ વધે, અને મેક્સિકન રેસિપી હોય તો એમાં રાજમા તો હોવા જ જોઈએ. હવે આપણે બનાવીશું રેસિપીનું ફિફ્થ એલિમેન્ટ, ગ્રેવી. એના માટે સેમ પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન ઓઇલ ઉમેરીશું અને એમાં 1 ટેબલ સ્પૂન બટર ઉમેરીશું. ત્યારબાદ આપણે એમાં ચોપ્ડ ગાર્લિક ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન મેદો ઉમેરીશું. મેદો બરાબર શેકાવા દઈશું. હવે આપણે એમાં દૂધ ઉમેરીશું, છીણેલું ચીઝ ઉમેરીશું અને ચીઝને મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહીશું. હવે આપણે ઓરેગાના, ચીલી ફ્લેક્સ અને કાળી મરીનો પાવડર ઉમેરીશું. ત્યારબાદ મકાઈના દાણા ઉમેરીશું અને થોડું કોથમીર ઉમેરીને એને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોયું ફ્રેન્ડ્સ, અહીં આખી રેસીપી મેં 4 spice ingredients oregano, chilli flakes, black pepper અને સોલ્ટથી જ બનાવી છે. તો આ સાથે આપણી ફિફ્થ એલિમેન્ટ ગ્રેવી પણ બનીને રેડી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આપણે એની અંદરથી ધુમાડા કાઢીશું અને એના માટે આપણે લઈશું રોટલીનો તવો. રોટલીના તવાને આપણે હાઈ ફ્લેમ પર મૂકીશું અને એની ઉપર આ રીતે કેબેજના પત્તાઓ વડે આખું સજાવી લઈશું.
ત્યારબાદ આપણે એના ઉપર વેજીટેબલ્સ ઉમેરીશું જે આપણે સાંતળીને મૂક્યા હતા. ત્યારબાદ એક બાજુ આપણે French Fries મૂકીશું. હવે આપણે રાઈસ બનાવેલો હતો એ થોડું મૂકી દઈશું. હવે રાઈસ ઉપર આપણે ગ્રેવીને થોડી ગાર્નિશ કરી લઈએ અને એનું ટોપિંગ કરીશું આપણી પેટીઝ વડે. તો જોયું ફ્રેન્ડ, પ્લેટિંગ રેડી છે. આપણો તવો હાઈ ફ્લેમ પર છે. બસ હવે અંદરથી ધુમાડા કાઢવાની વાર છે અને ધુમાડા માટે આપણે યુઝડ કરીશું ચિલ્ડ બટર અને બરફ. French Fries બાજુ આપણે થોડું ચિલ્ડ બટર મૂકીશું અને બાકીના ભાગની અંદર આપણે આઈસ મૂકીશું અને આપણો તવો હાઈ ફ્લેમ પર હશે એટલે અંદરથી સોલિડ ધુમાડા નીકળવાના છે ફ્રેન્ડ્સ. તો જોયું ફ્રેન્ડ્સ, સિઝલર બનાવવું કેટલું ઇઝી છે. તો જ્યારે પણ મન થાય તો રેસ્ટોરન્ટ જેવું સિઝલર ઘરે જ બનાવીને ખાઓ અને સૌને ખવડાવો. તમારા એક્સપિરિયન્સીસ બિલો કમેન્ટ સેક્શનમાં જણાવો. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, subscribe my channel, press the bell icon for notification, like this video, share with your friends. Thank you for watching.